આ કપના માપથી આપણે 4 કપ ઘઉંનો લોટ લઈ લઈશું. આપણે તીખી પૂરી બનાવવાના છીએ અને આ ચમચી 8 મોટી ચમચી સોજી લઈ લેશું, નાનો રવો કહેવાય છે ને તે. હવે જીરું એડ કરશું, અજમો એડ કરશું, તલ એડ કરશું, મીઠું એડ કરશું, હળદર એડ કરશું, હિંગ એડ કરશું, મરચું એડ કરશું. હવે એને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે 4 મોટી ચમચી થોડું ગરમ તેલ એડ કરી દઈશું. હવે એને ચમચીથી મિક્સ કરી લઈશું. પછી હાથેથી ચેક કરી લેશું કે આ રીતે મુઠ્ઠી વળે છે તો આપણું તેલ તૈયાર છે, બરાબર કમ્પ્લીટ છે લોટમાં. હવે આપણે મેથી લઈ લઈશું ધોઈને. મેથી ના હોય તો તમે કસ્તુરી મેથીનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે મેથી એડ કરી દઈશું. હવે ગરમ પાણી કરશું અને થોડું થોડું ગરમ પાણી એડ કરીને લોટ બાંધશું. વધારે પાણી એકસાથે એડ નથી કરી દેવાનું. આ રીતે પૂરી જેવો લોટ તૈયાર કરી દેશું. હવે તેને 10 મિનિટ ઢાંકીને મૂકી દઈશું. હવે 10 મિનિટ થઈ ગઈ છે તો આડની પર હવે તેલ લગાડી દઈશું અને આ રીતે પતલી પતલી વણી દઈશું. હવે આ રીતે કાણા પાડી દઈશું.
ગ્લાસની મદદથી કે ઢાંકણાની મદદથી આપણે પૂરીનો શેપ આપી દઈશું. આમાં ઓછી મહેનત થાય. હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, એમાં આપણે પૂરી એડ કરીશું અને ધીમા ગેસ ઉપર જ આપણે પૂરી તરવાની છે. તેને ધીરે ધીરે હલાવતા રહેશું ધીમા ગેસ ઉપર. આપણી પૂરીઓ તરીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ધીમા ગેસ ઉપર જ તરવાની છે, તેથી આપણી પૂરીઓ ક્રિસ્પી થાય. તમે જોઈ શકો છો આપણી પૂરીઓ કેવી ક્રિસ્પી બની છે, મસ્ત થઈ ગઈ છે. તમે પણ એકવાર આ રેસીપી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.